ambaji માં યોજાનારા ભાદરવી પૂનમના મેળાની વ્યવસ્થાની માહિતી પત્રકાર પરિષદ દ્વારા આપવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ તથા પોલીસ વડા પ્રશાંત સુંબેએ જણાવ્યું હતું કે ગુજરાત તેમજ પડોશી રાજ્યમાંથી આવતા દર્શનાર્થીઓ માટે આરોગ્યની, નિઃશુલ્ક ભોજનની, નિવાસની તેમજ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. વરસાદને ધ્યાનમાં રાખીને વોટરપ્રૂફ શામિયાણા અને 35 વિશેષ પાર્કિંગની પણ વ્યવસ્થા છે. 5000 જેટલા સુરક્ષાકર્મીઓ ખડે પગે રહેશે. ambaji મેળા માટેની માર્ગદર્શિકા પુસ્તિકાનું પણ વિમોચન કરવામાં આવ્યું હતું.
અને સમગ્ર મેળામાં વિસામો, ભોજન, ફાયર સેફટી, મંદિર સંચાલન, ગબ્બર સહિતની તમામ જે સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ ઉપરાંત કોઈ પણ માઈ ભક્તને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેના માટે પણ પોલીસ વિભાગ સહિત જિલ્લા તંત્રના 6500થી વધારે જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ ખડે પગે ઉભા રહેવાના.
આવનાર પૂનમના દિવસે ambaji માં મા અંબાનો ભાદરવી પૂનમનો મહામેળો જે થનાર છે તેમાં કાયદાના સુવ્યવસ્થાની પરિસ્થિતિ સારી રીતે થાય, કોઈ અનિચ્છિત બનાવ ના બને તે માટે 5000થી વધુ પોલીસ, હોમગાર્ડ, જીઆરડીનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે. જે અસામાજિક તત્વો, ગુનેગારી તત્વો છે તેના ઉપર વોચ રાખવા માટે anti pickpocketers team, anti chain snatching team રાખવામાં આવેલ છે.